ને? કારણ કે આજે તો સન્ડે ને સન્ડે હોય એટલે ફંડે, અને ફંડે હોય એટલે પછી કાંઈ કહેવું પડે જ નહીં, બરાબર ને? તો હવે આજે લાઈવ શા માટે ભેગા થયા છીએ ખબર છે? રોજ તો હું એવું કહું કે ના, કાંઈ ટોપિક નથી સૂઝ્યો, પણ ફાલતુ વાતો, ફાલતુ વાતો એટલે જસ્ટ આપણે મજામાં છીએ, શું કરો છો, કેવા છે તમારા હાલચાલ, ને પરીક્ષા તમારી પૂરી થઈ ગઈ, બસ આવી જ વાતો આપણે કરતા હોઈએ છીએ. પણ આજે હું એક ખાસ પ્રસંગ કહેવા માટે જ લાઈવ થઈ છું. તો સૌથી પ્રથમ મારું નામ છે Dharti vadodariya, મારી ચેનલનું નામ છે Dharti vadodariya. જો તમે નવા છો તો ઝડપથી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, કે જેથી કરીને તમને એવું લાગે કે મારે સાંભળવું છે કંઈક નવો પ્રસંગ, નવી વાર્તા, નવી કવિતા, તો તમને તરત જ મારી નોટિફિકેશન આવી જાય અને તમે તરત જ સાંભળી શકો. તો હવે આપણે મારે જે પ્રસંગ કહેવાનો છે ને એની વાત કરીએ તો યોગીબાપાનો સેવા યજ્ઞ. કેવો યજ્ઞ હતો, યોગીબાપા કેવી સેવા કરતા હતા, એ પ્રસંગ જોઈને સાંભળીને જે લોકો યોગી બાપાને જોયા હશે એમને તો એ પ્રસંગ આખો આમ આંખે નજરે તરશે, પણ જેમણે જોયા નથી એમના માટે ખૂબ નવું હશે, સાંભળવાની અને એમાંથી કંઈક પ્રેરણા લેવાની તક મળશે. તો પ્રસંગ કંઈક આવો છે. ગોંડલમાં જ, અહીંયા અમે જે રહીએ છીએ ગોંડલ અક્ષર મંદિર, તો ગોંડલમાં અડવાવ ગામના અગરસિંહ બાપુ ગોંડલ દર્શન કરવા આવ્યા અને એમના નાના બાળકને સાથે લઈ આવે. એમનો દીકરો 8 વર્ષનો, એનું નામ છે બળવંતસંગ. એ બંને પિતા પુત્ર દર્શન કરવા આવ્યા અને રાત્રે સભા મંડપમાં સૂતા હતા. હરિભક્તો જ્યારે સભા મંડપમાં સૂતા હતા ત્યારે આ બંને પિતા પુત્ર પણ ત્યાં સૂતા હતા. અને બન્યું એવું કે રાત્રે 12 વાગે બધી જ સેવા પૂર્ણ કર્યા પછી યોગી બાપા સભા મંડપમાં સૂવા આવ્યા. પણ યોગી બાપાએ જોયું કે આ બાળક બેઠો છે, કંઈક મૂંઝવણમાં છે, ઊંઘ નથી આવતી લાગતી.
જોજો, નાનો બાળક છે ને તો પણ યોગી બાપા એને શું કહે છે? ગુરુ કહે છે. ગુરુ, કેમ ઊંઘ નથી આવતી? પાસે જઈ અને યોગી બાપાએ આ બાળકને સવાલ કર્યો. ત્યારે બાળકે કહ્યું કે હું વિચારું છું કે હું મારા પપ્પાને કહું કે મને ટોયલેટ જવું છે, પણ વરસાદ વરસતો હતો, ખૂબ ઠંડી હતી, એટલે બાળક છે એ થોડો મૂંઝાયેલો હતો. પણ યોગી બાપા છે ભાઈ, તરત જ સમાધાન થઈ જાય. કોઈ પણ સોલ્યુશન જોતું હોય તો યોગી બાપા પાસે જવાનો, એ વખતે, અત્યારે નહીં. તો યોગી બાપા પાસે બધા જ સોલ્યુશન તમને મળી જાય. તો યોગી બાપાએ પેલા જોયું, એક વૃક્ષ નીચે બેસાડવાનું નક્કી કર્યું કે ત્યાં બાળકને ઠંડી પણ ન લાગે અને શાંતિથી ટોયલેટ જઈ શકે. તો એના માટે સૌથી પહેલાં યોગી બાપાએ બે ઈંટો માંડી, તગારું માંડ્યું, પછી એક કોથળો લઈ અને બાળકને લેવા માટે સભા મંડપમાં ગયા. બાળકને કોથળો ઓઢાડી દીધો એટલે બાળક ભીંજાય નહીં. પછી યોગી બાપાએ કહ્યું કે તું અહીંયા શાંતિથી તારી શૌચ વિધિ પતાવી લે, પછી આપણે ત્યાં સુધીમાં હું આવું છું એમ. તો બાળક જ્યારે શૌચ વિધિ કરતો હતો એ દરમિયાન યોગી બાપા છે પાણીનો લોટો પણ લાવ્યા, એટલે બાળકની શૌચક્રિયા પતી ગઈ. અને યોગી બાપા છે બાળકને પાછો એ જ રીતે કોથળો ઓઢાડી, હાથ પકડી અને પાછા એની જગ્યાએ સભા મંડપમાં સૂવા માટે મૂકી ગયા. અને પછી ફરીથી યોગી બાપા પાછા ત્યાં જઈ અને જે વિષ્ટા ભરેલું તગારું હતું એ ઉકરડામાં નાખી અને તગારું સાફ કર્યું અને મૂક્યું. ઈંટો પણ પાછી જ્યાં હતી ત્યાં ને ત્યાં જ મૂકી આવ્યા. અને પછી પોતે વિષ્ટા ભરેલું તગારું ઉપાડ્યું હતું એટલે સ્નાન તો કરવું પડે. પછી પોતે સ્નાન કરવા ગયા. સ્નાન કરી અને પાછા જ્યારે સભા મંડપમાં સુવા આવે છે ને ત્યારે 2 વાગી જાય છે. 2 વાગે સૂતા, 3 વાગે તો બાપાનો ઉઠવાનો સમય હતો. બાપા ફરીથી 3 વાગે ઉઠી ફરી સ્નાન કરી, પૂજા પાઠ કરી અને પોતાની સેવા શરૂ કરવા લાગ્યા. તો આવા હતા યોગી બાપા.
પોતે ગુરુપદે હતા, કહેવાય ને કે આમ મહંત કહી શકાય એવા હતા. એમને ગુરુપદ આપ્યું હતું, પણ એમને ગુરુપદ લાગતું ન હતું. યોગી બાપા શું કહે છે યોગી ગીતામાં કે અમે તો ટોકણી ખાવાવાળા, ખમવાવાળા, અમને વાસણ ઉટકવામાં મજા આવે, એમાં જેવી મજા આવે ને એવી બીજે ક્યાંય ન આવે. અને શાસ્ત્રીજી મહારાજનું મનનું ધાર્યું અમે કર્યું છે. કોઈ મારો જન્મદિવસ ઉજવે તો એ મને ગમે નહીં. નાના બાળકની એક આટલી નાની ચિંતા એમને દૂર કરી, 2 કલાક બગાડી. તો આવા જ યોગી બાપાના ગુણો આપણે જો જોવા હોય, સાંભળવા હોય તો ક્યાં જવું પડે? મંદિરે, અથવા તો એના પુસ્તકો જોવા પડે, વાંચવા પડે. અને હવે તો સોશિયલ મીડિયા પણ ઘણું સારું છે કે જેમાં આ બધા જ પ્રસંગો ક્યાંક ને ક્યાંક તમને જોવા મળે. ક્યારેક નાટક સ્વરૂપે હોય, ક્યારેક પુસ્તકમાં હોય અને ક્યારેક આ રીતે પ્રવચનમાં પણ હોય. તો આજે મારે આ પ્રસંગ કહેવાનો હેતુ એટલો જ છે કે આ સેવા કરવાવાળા યોગી બાપાએ રવિ સભાનો આદેશ કર્યો છે. કહ્યું છે કે તમને આજના દિવસે 25,000નો નફો મળે ને તો પણ એ નફો જતો કરી અને તમારે ક્યાં જવાનું છે? રવિ સભામાં. આટલી સુંદર વાત યોગી બાપાએ કરી. તો જે લોકો નવા છે એને નથી ખબર, એને આજે હું ફરીથી સોરી કહું છું. હમણાં જ હું ટોકબેક મારો જેવો અત્યારે હું જોઈશ કે કોઈએ કંઈ સવાલ કર્યો છે, કોઈનો કંઈ જવાબ છે, પ્રશ્ન છે, તો એ જાણવા માટે મારે મોબાઈલને ટચ કરવો પડશે. જેવું હું ટચ કરીશ ને એટલે તરત જ મારો ટોકબેકનો અવાજ આવશે. તો એ અવાજ તમારે સાંભળવો પડશે, એના માટે તમને દિલથી સોરી. કેમ કે હું અત્યારે તમારી સાથે લાઈવ કરું છું ને જો હું એ સવાલના જવાબ ન દઈ શકું તો તમને કઈ રીતે હું વાત કરાવી શકું, વાત કરી શકું?
8 minutes, 40. 1 watching now, 0. Top 5. Welcome to live. Learn more. At number 1. Button. Chat options. Creator tools. Share. Creator to chat option. Number 1. Button. In list. At Shivan dash 06H. एक बार बोलो भाभी. Button. Number 1. At Shivan dash 06H. एक बार बोलो भाभी. Button. Double tap to activate. Number at Shivan dash 06H. एक बार बोलो भाभी. Button.
બહુ વ્યવસ્થિત સમજાતું નથી, પણ
Double tap to activate.
Number 1. Chat op. Created. Share. Switch. Mute microphone. Effects. Pick. Disable camera. Enable more tools.
તો આવી વાત છે, એ બહુ નથી ઉકલતું તો કંઈ જવાબ નથી દઈ શકતી, સોરી. પણ હું ભાભી નથી, હું યુવતી છું અને બસ મને આ રીતે સભામાં જે કાંઈ મેં સાંભળ્યું છે, સમજ્યું છે, એ તમને બધાને પણ સાંભળવા અને સમજવા મળે, બસ એ જ હેતુથી હું અહીં શેર કરું છું કે આપણે પણ યોગી બાપાની જેમ સેવા કરીએ. ભલે યોગી બાપાએ કરી એવી આપણે નથી કરવાની, પણ રસ્તે જતાં કોઈ આપણી આજુબાજુ ગરીબ જાય છે, કોઈ બાળક છે, આપણને જેટલું પરવડે એટલું કોઈ બાળકની ફી ભરી દઈએ કે કંઈ પણ કરીએ, તો યોગી બાપા જેવી સેવા કરીએ. આપણા હાથમાં ગમે એટલું મોટું પદ આવે તો પણ આપણને અહમ ન આવે અને બસ સેવા, સેવા અને સેવા. કોઈ પણ ધર્મમાં જાઓ તો સેવાનું અંગ તો કીધું જ છે. તો ચલો ફરી મળીએ, ત્યાં સુધી સર્વને જય સ્વામિનારાયણ.
Finish. Live. 10 minutes. Live.